હેલો ગુજરાતમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. પચીસ જૂન. આમ જોઈએ તો પચીસ જૂન એટલે ભારતના સંવિધાનનો નાશ. આજથી પચાસ વર્ષ પહેલા એટલે કે તારીખ પચીસ છ ઓગણીસો પંચોતેરનો એ કાળો દિવસ હતો. આ કાળો દિવસ એટલે એ સમયના વડાપ્રધાન ઇન્દિરા ગાંધીજી હતા. તેઓએ આ દિવસે તત્કાલ મીસાનો કાયદો લાગુ કરીને એ વખતના તમામ નાના મોટા પક્ષોને રાતોરાત જેલમાં ધકેલવામાં આવેલ હતા. આ બાબત ભારતના બંધારણ સાથે એક છલ હતું તેમજ સત્તાનો દુરુપયોગ કરવામાં આવેલ હતો. આ રાજનેતાઓને જેલમાં પૂરવામાં આવેલ હતા. ખરેખર તો ઇન્દિરા ગાંધીની આ એક બહુ મોટી ભૂલ હતી, કારણ કે જેલોની અંદર દરેક નાના મોટા પક્ષો એક થઈને જેલની અંદર આમરણાંત ઉપવાસ આંદોલન કરીને એ સરકારને મજબૂર કરીને નવી ચૂંટણી આપવામાં આવેલ. ખરેખર જેલની અંદર રહેલા નેતાઓએ એક જૂથ થઈને એક પક્ષની રચના કરીને બધાએ સાથે મળીને ચૂંટણી લડવાનું નક્કી કરેલ, ત્યારે પહેલા જનતા મોરચા નામના પક્ષનું આયોજન થયેલ, ત્યારબાદ જનતા પક્ષનું નિર્માણ થયેલ, ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીનું નિર્માણ થયું. ત્યારે જનતા મોરચાનું નિશાન હળધારી ખેડૂત હતું. ત્યારબાદ જનતા પક્ષનું નિર્માણ થયું ત્યારે એમનું નિશાન ચક્ર હતું. સમય જતા ભારતીય જનતા પાર્ટીનું નિશાન કમળનું ફૂલ રાખવામાં આવેલ. ખરેખર તો આ કમળનું ફૂલ ખીલીને આજે વિશ્વભરને હાલના વડાપ્રધાન એવા નરેન્દ્રભાઈ મોદી બધાને આ ફૂલની ખુશ્બુ આપી રહ્યા છે. હેલો ગુજરાત ન્યૂઝમાં બધાને મારા નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.